આદ્રા નક્ષત્ર અને માગસર નિમિત્તે પોરબંદરમાં ધાર્મિક અને સેવા કાર્ય યોજાયા હતા, જેમાં શિવકથાકાર માધુરીબેન ગોસ્વામી દ્વારા આ વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. દેવાધિદેવ મહાદેવ એ નિરાકાર નિર્ગુણ છે. લોકોના કલ્યાણ અર્થે એ જ્યારે સાકાર સ્વરૂપ સમા લિંગ સ્વરૂપે જ્યારે પ્રગટ થયા હતા તે દિવસ એટલે માગશર માસ ને આદ્રા નક્ષત્ર. આ દિવસે શિવપૂજનનું વિશેષ મહત્વ છે અને આ દિવસે શિવપૂજન દાન કરવાથી અનેક ગણું ફળ મળતું હોવાની પણ માન્યતા છે. ત્યારે પોરબંદરના શિવકથાકાર માધુરીબેન ગોસ્વામી દ્વારા શ્રી ગજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટના સહકારથી પાર્થિવ શિવલિંગ પૂજન તથા અલગ અલગ શિવ મંદિરોએ દીપમાળા રાખવામાં આવી હતી તથા રુદ્રાભિષેક કરવામાં આવ્યો હતો. બાળકોમાં સનાતન ધર્મ પ્રત્યે પ્રીતિ થાય ને સાચી રીતે ધર્મનું જ્ઞાન મળે તે માટે બાળકો પાસે જ પાર્થિવ શિવલિંગ બનાવીને તેમને શિવપૂજાને શિવ રુદ્રાભિષેક પણ કરાવ્યો હતો. આ સનાતન ધર્મના કાર્યોની સાથે સાથે સામાજિક શૈક્ષણિક કાર્ય પણ કરવામાં આવ્યું હતું, જેમાં જરૂરિયાતમંદ બાળકોને તથા પરિવારોને નાસ્તો કરાવવામાં આવ્યો હતો તથા શૈક્ષણિક સહાય પણ આપવામાં આવી હતી. તે ઉપરાંત ગાયોને ઘાસચારો, કૂતરાઓને રોટલા ને પક્ષીઓને ચણ નાખવામાં આવી હતી. તે ઉપરાંત નીલકંઠ મહાદેવના મંદિરે એક હજાર એકસો અગિયાર બીલીપત્રની પૂજા તથા ફૂલોનો શણગાર મહાદેવને કરાવવામાં આવ્યો હતો તથા દીપમાળા પ્રગટાવવામાં આવી હતી. નીલકંઠ મહાદેવના મહંત શ્રી વલ્લભગીરી બાપુ દ્વારા સત્સંગ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં આશાપુરા ધૂન મંડળ દ્વારા ધૂન કરવામાં આવી હતી અને મહાઆરતી બાદ પ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્ય માટે શ્રી ગજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ભરતગીરી ગોસ્વામી સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.